હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. એક મણિલાલ નામના એક વેપારી રહેતા હતા અને એની પત્નીનું નામ આશાબેન હતું. મણિલાલ બહુ મોટા વેપારી હતા અને એને સંતાનમાં ત્રણ દીકરા હતા. દીકરા પણ મોટા થવા લાગ્યા અને ભણવામાં બહુ હોશિયાર હતા. અને મણિલાલને એવું હતું કે મારો એક દીકરો મારો ધંધો સંભાળશે એમ, ત્રણ છે એમાંથી એક તો સંભાળશે એ કે. પણ ત્રણેય છોકરાને પિતાજીનો ધંધો સંભાળવાની હા ન પાડી. એટલે મોટો છોકરો હતો એન્જિનિયરનું કરતો હતો એટલે એને જોબ મળી ગઈ. પછી બીજા નંબરનો હતો એ સીએ બની ગયો અને ત્રીજા નંબરનો છોકરો હતો એણે આ બેંકમાં નોકરી મળી ગઈ. એટલે ત્રણેય છોકરા અલગ અલગ નોકરી કરવા માંડ્યા. એટલે આ મણિલાલને તો એક દિવસ બેઠા તો કે હવે તો એ કે આપણા છોકરાએ નોકરીએ લાગી ગયા તો હવે કે આપણે એના લગ્નનું વિચારવું પડીએ ને એ કે. તો કે હા હો, વિચારવું તો પડે ને હવે એ કે. તો મોટા છોકરાએ તો જ્યાં નોકરી કરતો હતો ને એની જોડે નોકરી કરતી હતી એની હારે અહીંયા તો કોર્ટ મેરેજ કરી લીધા. અને બીજા નંબરનો છોકરો હતો એણે જે છોકરી હારે લગ્ન કરવાના હતા એના પિતા કેન્સર હતું એના પિતાને અને છેલ્લા સ્ટેપ ઉપર હતું ને એ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા એને. તો એ છોકરીએ કીધું કે તમે જો આ મારા પિતાજી હોસ્પિટલમાં એ કે એને છેલ્લા સ્ટેપ ઉપર કેન્સર છે એ કે, તો તમે કે ત્યાં હોસ્પિટલમાં જ કે મારી હારે તમે એ કે મંગળસૂત્ર મને શેથો પૂરી દ્યો એ કે, એટલે મારા પિતાજીને એમ થઈ જાય કે મારી દીકરીના લગ્ન થઈ ગયા એ કે. એટલે એ પણ અચાનક થયું. અને નાના છોકરાએ લવ મેરેજ કરી લીધા મંદિરમાં જઈને. ને અહીંયા તો મા બાપ કેવા સપના જોતા હતા કે મોટા થશે છોકરા એને આવી રીતના અમે લગ્ન કરશું, આ કરશું, આ કરશું, પણ એના તો સપના સપના બનીને જ રહી ગયા એ બે જણાના તો એમ. એટલે ધીરે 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 એમ ટાઈમ પસાર થતો ગયા. તો એક દિવસ બેઠા તો કે ઓ તો એ કે હવે ત્રણ ત્રણ કે વહુ ને એ કે સાસુ બની ગઈ કે તારે તો એ કે હું પાછળની જિંદગી તો હું કે મહારાણી તરીકે તું તો હાવી કે વિતાવીશ ને એ કે કાંઈ કે. તો કે હા એ કે એટલે ત્રણ ત્રણ દીકરા હોય, જેના મા બાપને ત્રણ દીકરા હોય ને વહુ હોય તે શું કરવા અમે હું કે રાણી જેવી જ રહું ને એ કે રાજ કરીશ કે હું તો એ કે મારા દીકરા પણ એ કે હારા જ છે ને એ કે મારા દીકરાને એ કે સંસ્કાર પણ મેં હારા જ દીધા ને એ કે. તો કે હા હોય એ વાત તારી હાચી છે એ કે. પછી એમ થોડોક સમય ગયો ત્યાં એકવાર એવું બન્યું કે જ્યારે મણિલાલને છે ને છાતીમાં દુખાવો ઉપડ્યો અને અચાનક જ એનું મૃત્યુ થઈ ગયું. એટલે આશાબેને બહુ આઘાત લાગ્યો એમ.
કેમ કે એ બે જણા હતા તો એકબીજાનો સાથ હતો એમ. હવે તો એકલા પડી ગયા. એટલે પછી એના છોકરાઓને ફોન કરીને કીધું કે આવી રીતના થઈ ગયું. એટલે એના ત્રણેય છોકરા, એની વહુ અને એના ઘરે છોકરા હતા એમ. એટલે એ બધા આવ્યા. એટલે આનું જે બધી વિધિ હતી એ બધી પૂરી કરી. એટલે 10-15 દિવસ રોકાણા આવી અને આશાબેનો અંદર ઘરમાં હતા. ત્યાં બોલ્યો મોટો છોકરો, બોલ્યો કે માં, તો કે હા બેટા એ કે, તો કે હું વિચાર્યું તમે એ કે કીવાનું બેટા એ કે, તો હવે જે આ પ્રોપર્ટી છે મારા પિતાજીએ એ કે વેપાર કે બે બે દુકાનો હારી હાલતી કે પછી બે ખેતર હતા અને તમારા ઘરેણાં પણ છે એ કે, તો હવે એમાં તમારે ત્રણ ભાગ તો કરી દેવા પડે ને મારા ત્રણેય ભાઈઓનો અમારો હક છે ને એ કે. તો આને થોડુંક આશ્રય લાગ્યું કે હજી એને કે તમારા પિતાજી તો હજી વયા જાય છે કે, ત્યાં તમને એ કે તમારી પ્રોપર્ટીની પડી છે કે, એ કે મારે તમારી પ્રોપર્ટી કે તમારે ત્રણેય ભાઈઓની જ છે કે મારે શું કરવી એ કે, તમે ત્રણેય ભાઈઓ એ કે વિચારી તો લીધું કે અમારે જોઈએ છે ત્રણેયને, તો કે હા એ કે અમારે ત્રણેયને ભાગ પાડી દઉં ને એટલે અમારે પાસે અહીં ધક્કા નહીં ને ખોટા ગામડે એ કે, ને હવે આ છોકરાઓને ભણવાના છે એ કે, અમારી નોકરીઓ અમે એ કે એમાં રજા રાખીને આવ્યા. તો કે હા બેટા એ કે. એમ કરીને આશાબેન છે ને એ સીધા રૂમમાં વયા ગયા અને દરવાજો દઈ દીધો. દરવાજો દઈ દીધો ને અને જે મણિલાલનો ફોટો હતો ને એને સામે જોઈને દળ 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 પાણી પાડે કે તમે તો કહેતા હતા ને કે તારા ત્રણ દીકરા છે તો તું રાજ કરી શકે, પણ ત્રણ દીકરાએ રાજ તો ઠીક, અહીંયા ભાવય નથી પૂછ્યો મારો કે માં તું કેમ છે, હવે તારે આવવાનું છે કે નહીં અમારા ભેગું એ કે, બસ એને તો એની પ્રોપર્ટીની જ પડી હતી, તો મિલકતના જ ધણી છે એ કે અત્યારે તો એ કે. એટલે એ બહુ બિચારા રોતા થાય એકલા. પછી દરવાજો ખોલ્યો, દરવાજો ખોલ્યો અને સીધા ગયા રસોડામાં, કેમ કે એ તો રૂમમાં તો ઝાઝી વાર રહ્યા હતા એમ, આખો દિવસ એમને એમ જ રહ્યા હતા. દરવાજો ખોલ્યો, દરવાજો ખોલીને સીધા રસોડામાં વયા ગયા. રસોડામાં જઈ એની થાળીમાં જમવાનું કાઢી અને પાછા બહાર આવ્યા અને પછી એના છોકરાઓને કીધું કે બેટા તમે તો જમી જ લીધા હશે એ કે, પણ હું તો એક માં છું ને એ કે, એટલે હું તમને તમે જમ્યા કે નહીં એ હું પૂછ્યા વિનાની તો હું નહીં જમીશ ને એ કે, ત્યાં હું ભલે ગમે એટલી ભૂખી હોય પણ મારા દીકરા જમ્યા કે નહીં એ તો હું પૂછી જ હજી કે, તો તમે જમી લીધા એ કે? તો કે હા એ કે અમે તો જમી લીધા એ કે, એ તો મને ખબર જ હતી ને કે તમે જમી જ લીધા એ કે. પછી આશાબેન જમી લીધા, જમી લીધા ને પછી કીધું કે તો તમે કે ત્રણેય ભાઈઓએ નક્કી કરી લીધું કે અમારા ભાગ જોઈએ છે, તો તમે મારું કંઈ નક્કી કર્યું કે નથી કર્યું એ કે? તો મોટો છોકરો કે કેમ, તમારું શું નક્કી કરવાનું એ કે? તો કે ત્રણેય ભાઈઓના હરખા ભાગ કરીશ તો મારા ક્યાંક હું પણ કોના ભેગી રહીશ એ તો તમે નક્કી કર્યું કે? તો મોટો છોકરો કે ભાઈ મારા ભેગા તો નહીં કે, કેમ કે જો મારે ભલે મારે 4 જ રૂમ છે એ કે, ને એક રૂમ અમારો, પછી 2 રૂમ છે તો એક એક બે છોકરાઓના એ કે, ને એક કે ગેસ્ટ રૂમ રાખીએ ને, કોઈક આવ્યું હોય મહેમાન તો એના હાટું રાખવો તો પડે ને, તો તમને ક્યાં હુવરાવીએ અમે કે માં, તે તમને હું લઈ જાવી કે. હજી એનો શબ્દ પૂરો થયો ને તો બીજો છોકરો બોલ્યો એ કે તો કંઈ મારા ઘરની ઓલી કરતા નહીં હોય કે, મારે તો 2 જ રૂમ છે એ કે, અને 2 રૂમમાં પણ હું મારે 2 છોકરાથી એક રૂમ અમારો ને એ 2 રૂમ છે તો એમાં બે છોકરાનો એક રૂમ હોય એમાં પણ બાદાબાદ કરે છે એ કે, તો તમને ક્યાં હું હુવરાવું એ કે, એટલે મારા ઘરની તો ખોટી આશા કરતા જ નહીં કે. ત્યાં ત્રીજા છોકરા સામે આમ જોયું એમ, તો ઓય કે મારા કે મોંમાં હું કંઈ રાખીશ નહીં એ કે, કેમ કે મારે તો એ કે 2 જણા અમે નોકરી કરીએ એ કે, 2 જણા નોકરી કરીએ, અમે સવારના વયા જઈએ ને અમારે કામ 3 વર્ષથી તો અમે કામવાળી રાખી છે એ કે, અમારા બાળ બચ્ચા સંભાળવા એ કે, તો એને એક રૂમ તો દીધી એ કે, પછી તમે ક્યાં હોવ એ કે, તો હું તમારા હાટું થઈને હું કામવાળીને રૂમ કંઈ ખાલી કરાવી નાખીએ કામવાળીને એ કે રૂમ? તો કે હા એ વાત એ તમારી સાચી એ કે. પછી આશાબેને એક દિલ ઉપર પથ્થર રાખી દીધો અને પછી એને બોલવાનું ચાલુ કર્યું કે બેટા તું નાના છોકરાને કે બેટા તું નાનો હતો ને ત્યારે તું કે માં તું મારી જ છે ને, કહી દે ભાઈને કે તું મારી જ છે, તું મારી જ છે એ કે, તમે મારા હાટું થઈને તમે ત્રણેય ભાઈઓ લડતા હતા અને આજ તમે ત્રણેય ભાઈઓ એ માટે લડો છો કે તું મારી નહીં, અમારા ભેગી નહીં. ને નાના હતા ત્યારે મારી મારી કરીને કે તમે લડતા હતા અને અત્યારે હું તમારા ઘરમાં એક જગ્યા નથી કે, મોટા છોકરાને કે તારે 4 રૂમ છે તો તારે જગ્યા નથી કે, મારે ક્યાં એવી બધી ફેસિલિટી જોતી હતી ભારી, મારે તો 2 ટકનું ખાવાનું મળી જાય ને તમારો પ્રેમ મળી જાય એ જ મારે જોવાનું છે. અને બીજા છોકરાને કે તું એમ કે મારે 2 જ રૂમ છે તો મારે શું રૂમની જરૂર છે બેટા એ કે, મને તો તું એક હોલમાં એક ગાદલું પાથરી દે ને તોય પણ બેટા હું હોઈ જાતી કે. ને ત્રીજા દીકરાને કહે કે બેટા તું એમ કે મારી કામવાળી, તારી કામવાળી, કામવાળીને કે રૂમ ખાલી કરાવો ને કામવાળીને રૂમ ખાલી કરાવો નથી કે, તો તારી મા કરતાં તારી કામવાળી વધારે તને કે મહત્વની લાગી કે તું એમ કે મારે કામવાળીને હું તમારા હાટું થઈને રૂમ ખાલી કરાવું એ કે.
ત્યારે તો ત્રણે ત્રણ દીકરા આમ ઊંધું ઘાલી ગયા એમ. પછી વિચારવા માંડ્યા અને કીધું કે બેટા, આમાં કંઈ તમે ત્રણેય ભાઈઓ કેટલું કેટલું કમાણા બેટા એ કે, અને તમારી કમાણીની આમાં કઈ પ્રોપર્ટી છે એ કે, કયો મને એ કે, તમારી કમાણીની કઈ પ્રોપર્ટી તમે મેળવીને તમે તારા બાપને દઈને ગયા હતા એ કે, તે અત્યારે તમે હક જમાવવા આવ્યા છે કે? તમારી પ્રોપર્ટીમાં હક છે તો તમારી મા હાસવવામાં તમારો હક નથી એ કે? અમે કેટલા બલિદાન દીધા હતા એ કે, તો એ બલિદાનનું તમને જરાય કિંમત નથી એ કે? તમે તો બસ તમારી પ્રોપર્ટી, તમારી પ્રોપર્ટી, તમારી પ્રોપર્ટી એ કે, પ્રોપર્ટીમાં એ કે ફૂટી કોડી પણ નહીં મળે એ કે, હું જીવું ને ત્યાં સુધી. અને તમે એમ કહો ને કે આમાં હું મરી જાય પછી, પણ હું મરી જાય તો તમારા ત્રણેયના એક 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 નયા ભાર પણ તમને નહીં કે આપી શીખે ઈ. અને આ ઈ કે તારા પિતાજી કે ધંધો સંભાળતા હતા ને, હું ભણેલી ભલે ઓછી છે એ કે, પણ મને બધી ખબર પડે છે કે હું બે માણસો રાખી દઈશ અને મારું ગુજરાન ચલાવીશ કે. પણ જ્યારે હું મરતી જઈશ ને તોય પણ કોઈ અનાથ આશ્રમમાં કે એ પ્રોપર્ટી એના ન્યા હું એ કે દઈ દઈશ કે, પણ તમારા નામે ને તમે કેમ કહો ને કે અમારે કાલ જવું, અમારે મોડું થાય, કાલ નહીં પણ તમે અત્યારે જ ઘરમાંથી બાયણે નીકળો એ કે, અત્યારે જ ઘરમાંથી બાયણે નીકળો, કાંઈ કામ નથી તમારું કે, દીકરા દીકરા કરી કરીને મરી ગયા અમે, મરી ગયા એ કે, ને તમારી ઉપર આવી અપેક્ષા હતી અમને એ કે અમારા દીકરા છેલ્લે છેલ્લે આવું એ કે બોલશે અમારા માટે એ કે, અને તમારા 2-5 વર્ષના પ્રેમ માટે અમારા 20, 25, 25, 30, 30 વર્ષના પ્રેમને તમે ઠોકર મારી દીધી એ કે, તમારા મા બાપના પ્રેમને તમે ઓળખી ન શક્યા એ કે. અત્યારે જ તમારા કે ઘરે જાઓ, તમારી નોકરી સંભાળો, તમારા બાળ બસા સંભાળો અને તમે ઘરે ઉપડો. તો મિત્રો, આશાબેનની આ જે આશાબેને નિર્ણય લીધો એ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.